લ્યા, હગાની ભાવ તો મળી છે, પણ એ ભાઈ નું ઘર ચીમાં કઈ મહેમાનનું કોકને પૂછવું પડશે, મારા ઘરની ખબર નહીં મન તો. એમનો આવતો રહ્યો ગામમાં, પહેલી વાર એક તો ગામમાં આવ્યો છું, કોકને પૂછવું પડશે. લ્યા, પેલા ભાઈ કોક આવે રા, લઈ એમ પૂછું. ઓ મહેમાન, કેમ છે?
વચ્ચે ગમના મહેમાન તમે?
અમે આ બાજુના ગામથી આયા.
એવું એમ?
હોવા.
તો બમ ચો હેડ્યા?
ઓમ નહીં જાતો યાર, મારે હગાની ભાળ મળી છે કે એટલે પોપટભાઈ ઘર ચીમાં આવ્યું છે.
પોપટ કરતો યાર હોય તો ઘણું પાછું આ બાજુ રહ્યો આગળ યાર. તમે મોરે આવતા રહ્યા બાજુ.
ના હોય તો યાર એટલું ઘર બતાવો ને મારે.
તે કરતો બતાવો હેડો, હોતો નહીં, હું જાતો તો ખેતરમાં.
હા હા, હાલો.
હેડો તો બતાવ આવું યાર. હેડો આ બાજુ હેડો, આ બાજુ.
એવું એમ?
હા, તમે ઘણા મોરે આવતા રહ્યા ભલા મોણા.
અમે યાર પાછળ ગામમાં. હે મહેમાન, તો બધા માણસો કેવા છે એમ?
અલ્યા માણસોની તો વાત જ ના પૂછે ભલા મોણા.
ના હોય.
અલ્યા જો પોપટભાઈ ભગત મોણા, એનો ભાઈ જે છે ને મંગો ભાઈ, એ ભગત મોણા. અને અરે કાકાબાના ચાર ભાઈ છે.
એવું એમ?
હા, બધા ભગત મોણા અને હારા મારું કરશે. તમને દીવો લઈને ગોતો જાવ તો એ નહીં મળે. બોલો.
અને કોઈ દારૂ બારૂ તો વ્યસન ના ને?
અલ્યા કોઈ વ્યસન નહીં, બોલો યાર.
કેમ કે દારૂની વ્યસન હોય ઈકન બધા બીજે પોકાય, પણ ઈકન ના પોકાય યાર.
અહીં તમારે કે એ તો વાત સાચી છે યાર, પણ ના હારા માણસો છે, ભૂલતા નહીં આવો.
એવું એમ? ના ના.
ઓહો વેલા ભાઈ, સદગુમ જો છો?
અલ્યા ઓ થોડું કોમ છે એટલે પેલા ઘરે જાઉં, પોપટ ભાઈ ઘરે.
તમ પોપટ ભાઈ કરે?
અલ્યા મહેમાન આયા છે એટલે એને ઘરે બતાવવા જવું રમું.
ઓહો મહેમાન આવો આવો. તમાર મહેમાન છે?
ના ના, એટલે એને મહેમાન છે, હકુ જોવા આયા છે.
હાગુ જુઓ પોપટિયા ઘરે.
હુએ હુએ
આહા, દુશ્મન ના ઘરે હાગુ ના થવા દઉં.
એટલે એ કીધું વતા નહીં ઘરે વતા, પછી કોઈ ખેતરમાં જાઉં, હું જાતો હતો ખેતરમાં.
એ વાત તો સાચી. જુઓ પોપટિયા સ્વભાવ તમને ખબર છે ને ખરાબ છે, એટલે હું નહીં આવી પણ તમે છે ને મહેમાનને લઈને મારા ઘરે ચા પાણી કરવા લઈને આવજો.
અલ્યા ભલા મોણા તમારા શું યાર, આ મહેમાન એટલે બધા આવી વાતો ના હોય યાર.
પણ એવી વાત પણ તમને ખબર તો છે.
પણ કુટુંબનો ડખો કુટુંબમાં રાખવાનો હોય, બાર મહેમાનને થોડો સંભળાવવાનો હોય ભલા મોણા.
મહેમાન હેડો ચા પીવા નહીં આવો, રોટલા બીજા ખાઈ જોઈએ આગળ.
ના, પેલા ઈકન જતા હું પછી ઈકન આવું.
પહેલે અમે અહીંયા જાતા હોય પછી તમે તારે અહીંયા આવશે તમારે ઘરે ચા પાણી કરવા બસ.
પણ હાલ લઈ જાઓ તો.
હાલ નહીં, હાલ તો એને ઘરે જવા દો, એને ઘરે બેહો, વાતચીત કરો અને પછી તમારે ઘરે ચા પાણી કરવા આવશે. એ તો
ફાઇનલ લઈને આવજો તમે પણ.
હા નક્કી નક્કી બસ.
સારું તો આવજો હો મહેમાન.
એ હારું હારો.
આ ચમ એટલા કે સ્વભાવ ખરાબ છે, તમે યાર કેવી વાતો કરતા હતા?
અલ્યા એ તો એ પણ ભલા મોણા એ તો કરે. તમને અત્યારે તો ખબર તો છે ભલા મોણા કે કુટુંબમાં થોડા ઘણું આમ આખા પાછું રહેતું હોય છે, એ માટે કોઈ બધું વાપરવાનું ના હોય, સમજ્યા કે નહીં યાર?
કાકા બા નહીં?
કાકા બાના થઈ રહે.
લગન છે લાકડાનો લાડવો રે ભાઈ, પૈણજો નહીં પૈણી તમારે પછતાવાનો વારો આયો.
લે ભયા, લે ભયા.
શું કે તો બોલ તો ખરે, શું થયું?
કશું થયું નહીં, હવે થવાનું છે.
શું થવાનું છે?
એ બધું તો પડ્યું, પણ તો આ શું કરે રહ્યો?
લે તા ભાભી ખા બનાવે છે અને શીરો હમો કરું રો વાળું રો.
લે ભયા, તને ખબર નહીં એ બાવળા ચીવા છે? આ વાળા તરત આપણે કોક વાત મળી જોઈએ, આપણે તારી આબરૂ કાઢશે આબરૂ.
હારું હારું, બીજી વાત મેલ દવા, તું શું કહેતો તો બોલ.
લે પેલો ફટકડી નહીં ફટકડી વેલો ભાઈ છે ને, એને ઘરે મહેમાન લઈને ગયા છે છોકરાનું હગું જોવા.
ઉવે ઉવે. હા. હે? એટલે વેલાભાઈ નહીં ખબર લે કે આપણું ઘર પેલું આવે કે એનું? હે,
આપણું ઘર પેલું આવે, તાર છોકરો નહીં મોટો.
ઉવે, મારા છોકરા વઢા ના હે તે અહીંયા અહીંયા લઈ ગયા.
અને વેલા ભાઈ આપણે ચીલું મોન આલો, હવે તો વેલા ભાઈ ચાય ના પવા ચાય.
સાચી વાત છે, આપણા છોકરા વઢારે અને ફટાકડી છોકરા પૈણી જાય. ના થવા દો, ના થવા દો હોય તો ગતું.
ગમે થઈ જાય પણ આ હગું નહીં થવા દેવાનું.
એટલે રસ્તા બે લેવું છે પૂછન તો શું, પણ હવે મહેમાન આવે ને મહેમાન ને એવા સડાવા છે ને એટલે હગું તો ગતું નહીં થવા દેવાનું.
પણ એમ તો ભાઈ મેં કીધું છે મહેમાનને કે તમે મારા ઘરે ચા પીવા આવો.
એ તને નહીં ખબર, તને બાવાને નહીં ખબર, ઈ ફટાકડી નહીં આવા દે, ઈ મહેમાનને નહીં આવા દે આપણા ઘરે.
એ તો સમજ્યો. તો હવે આપણે રસ્તામાં જઈને બેહા.
હવે હેડ તું ખાલી.
લે મારું બધું.
અલ્યા મંગા ભાઈ, શું કરો લ્યા?
હા. લે પોલીસ બધું થઈ ગયું છે ને? લે કલે એકલું બાકી છે, પણ આને રે આવતો રહ્યો.
હા, બરોબર છે, પણ હાલ તમે શું કરતા હોય કણે?
લે મેં તો લાકડું. લે મહેમાન કોણ છે?
અલ્યા, મહેમાન તમારા ઘરે જાય છે ભાઈ, નહીં પોપટ?
હા હા.
એને ઘરે આ છે, એને છોકરાને હાકું દેવો તમારા ભત્રીજાનું.
આવો આવો.
આ કોણ હે? આ મેં તમને વાત નથી કરી ભલા મોણા કે એને ભાઈ નોના મંગો ભાઈ ઈ રે અરે ઓએ લે હડો કે મહેમાન આ છે લે હડો તાર.
હા તો હું એમ આવો. હા.
હડો એને ઘરે.
લે મારો બેટો રેગડે જાય ને હજુ કે હા આયુ આયુ. લે લે મેં તો પાટી ગયું, આઈને ખબર ના રહી મને તો. આ એક આયુ.
ભયા.
અલે ભાઈ શું છે?
કૂતરું છે.
અલે વાત આવેલું.
લે મહેમાન આવ્યા, તારા છોકરા હાગુ ના.
હે મહેમાન આયા હે?
ઉએ.
ઓ આવો મહેમાન.
આ પોપટભાઈ.
અરે અરે પોપટ ભાઈ,
આગળ જાઓ, આગળ.
તું ખાટલો લાવ.
મિલે બે મકે.
અરે તે તો તડકા લાગ્યા છે.
હા બે બે.
હા, ગોદડું લાવ ગોદડું.
હા લાવ લાવ.
અરે ખુરશી એક લેતા આવજો બે હવા. બે મહેમાન બે એટલી કલાક.
બધું ના લાવે તો ચાલે કે.
ના ના ના, ભલા મોણા ચાલતું છે યાર.
લે ચાલતું છે તમારે.
ફોટો ફોટો.
લે તમે અરે બે બે બે.
લે એવું.
આટલે બેહવાનું હોય.
એમાં બેહો. હા, બેહો.
કોણ બેહો?
એ
અલા, છોકરા મૂતરેલ નહીં ગોદડામાં યાર.
ના ના, મારે તો નેનો છોકરો હોય એક.
લા ના પૂછ લે.
એવો ને નવું લાયા છો ને?
હા.
હવે
લે મહેમાન, કયો ગાંઠો યાર.
એ પ્રભુ, બેહો તમે બેહો, હું બેહો, ખુરશી ચાલશે.
હા, એ મહેમાનને બેહવા દો, ઊભા થા લ્યા. આમાં કામ તો.
હા, મહેમાન ના બસ, હા બેહો.
આ બે
સાલે મહેમાન યાર, કશું ના હોય.
ના ના, મહેમાન જેમ ઝૂકતું એમ ઝૂકે.
હા, ના ના, વાત સાચી છે.
મહેમાન, જે ગમથી આયા તમે?
આ બાજુના ગામથી આવ્યો છું.
બાજુના ગામથી આયા છો?
ઉવ્વ.
હા.
સારું કરે વેલા ભાઈ, તમે લઈને આયા.
હા.
અલ્યા, હું વડે જાતો તો ખેતરમાં અને અરે ઓલા પડ્યા હતા ભલા મોણા, શું યાર?
અમાર પેલા ભાઈ ભેગા થયા હતા.
યાર.
પેલા અમાર કુટુંબના બે ભાઈ રહ્યા.
કાકા
ઓય, ઈ તો ભાઈ સગન થયો તો ભેગો સગન એમ તો રોમ રોમ કર્યા.
શું કહેતો તો? શું કહેતો તો?
એને કીધું કે ચા પાણી કરાવ, ઘરે આવજો. પણ મેં કીધું પેલા અમે હોય જાય ને પછી અહીંયા વાત.
ના
ના ના, મહેમાનને હવે જો હાલ ચાપોડી કરવા જોઈએ નહીં જા દેવા.
ના, નહીં મેળવાની.
હવે હાગુ થઈ ને પછી જ ચાપોડી કરવા જવા દઈશ.
આટલે આટલે રાખવા છે. હા.
ભયા, જલ્દી આવ ભયા. ભયા, અહીંયા શું આ રોડ પર આખો દાડી બેહી રહેવું પડતો? અને મહેમાન આવે ને તો એવા સડાવા ને તો મહેમાન પાસે હે ને તરત ફોન કરીને કહી દે કે મારે હગું નહીં કરવું.
અને સાચી વાત છે તાર કેવી. અને જો પહેણવાનો ઢોલ વાગશે ને તો કાકાવાળાના ઘરે પેલો વાગશે.
અહીંયા ઘરે નહીં.
હા, હેડ ભયા ફટાફટ, હું છોકરા બોલાવું.
હેડ તું ખાલી.
આ છોકરાને બોલાવો.
આ છોકરા બટી ધવલ, આ તારા ગુજુ આય.
હે મારા હારો.
તારે લ્યા એ આ હારો છે ના લ્યા, હજી તો જોવા જ આયા છે.
આજે તો હગું દીવાને હે.
યાર, હજુ હગું જોવા જ આવ્યો છું, નહીં હગું કરી નાખ્યું.
આમાં કાં આવતો રે, આમાં કાં આવતો રે બટી,
હા, હારો ના કહેવાય.
આમ કાં તો રે.
આમાં કાં આવતો રે.
અરે બે ભાઈ બે.
આવું ગોડું શું
અલ્યા, ઘોડો રહી લ્યા ભલા મોણો.
તો?
એ છોકરો શું રમત છે થોડોક યાર, સમજ્યા કે નહીં? આ ફેશન નહીં હતા નહીં યાર, પેલા નહીં પાછળ ચક્કા બોતતા અને અમુક કોઈ વન કટ ને આમ નહીં બાલ કપાવતા, આ વળી માણસો મોરી ચક્કો રાખે.
વાહ વાહ.
અલગ ફેશન અત્યારે બધી ફેશન નીકળી યાર, કોલેજ કરે પાછો.
ઓ,
નહીં યાર, થોડી મને થોડી વેમ પડે
આમાં કાં આવતા રે બટી.
આ બે ભાઈ બે તું ભાઈ.
યાર.
ના ના લ્યા,
એ વોટા વોટા લે.
કમ્પ્લીટ છે યાર.
લે ભાઈ, ભાઈ બે હતા ગયા.
ના બે હાર લે.
હોપળો ભાઈ, આ છોકરો એનો જોઈ લો.
કેમ કદમો આટલો યાર છે?
કદમાં તો ન્યાસો તો છે જ યાર. છોકરા તો શું હાઈટો બધું આવે.
અરે પણ લે મારા છોકરાને લે બધા જોઈ ને મહેમાને હવા મંડ્યા.
હા, યા મને હવા મળ્યા લે આ તો.
છોકરો તો કોલેજ કરે હોય.
હોય ને હોય ને, એડી પર જો હોય.
ઓએ, આ જો છોકરો કોલેજ કરે છે બરોબર. છોકરો છોકરો આ પેલી કોલેજ છે એને.
પછી કોલેજ કરે હે એવું તો તો ભણવા હોશિયાર લાગે.
હોવે, ભણવામાં તો હોશિયાર છે યાર, સમજ્યા કે નહીં? અને જુઓ, છોકરો ભણવામાં તો બહુ હોશિયાર છે યાર, કારણ કે હું જ્યાર જોઉં ને તાર છોકરાને કોઈ ભેગું ફરવું નહીં, રખડવું નહીં.
પણ જુઓ વેલાભાઈ, હાલ તરત ઘરમાં બેઠો બેઠો વાંચતો જ તો.
હોસતો તો ને.
હા, પેપર ચાલુ થાય હવે.
હા, એને પેપર ચાલુ થાય છે હવે.
હા ભાઈ, કા તો મારા બેટો ગેમ રમતો તો, હું આયો તો તાર ફ્રી ફાયર રમતો તો.
એટલે બંધ થાકી ચમ લોસા મારે હે.
ગેમે રમે?
અરે ના ના, એ તો એટલે બીજો રમતો તો ને, અરે કે છે કે ગેમ રમતો હતો, બીજો રમતો હતો છોકરો, આ નહીં એમ.
નહીં રમતો.
બીજો છોકરો આયરો નહીં.
હા.
બાકી યાર, ઈ તો ગેમ નહીં હારી આવતી, ગોડા કરે.
હા, વાત સાચી, પણ આ છોકરો નહીં, આ તો ભણવામાં હોશિયાર, તો બીજું કશું નહીં, ભણવું ભણવું ને ભણવું.
વિચાર છે.
હવે મહેમાન નક્કી ચાલ કરશો તો આગુ
હવે ઘેર જઉં ને પછી ફોન કરીશ તમને.
ફોન નહીં વળી. અમે અહીં આવો, તમે તમે આયા.
હા, તે ફોન કરીશ, ફોન કરું એટલે તમે આવજો ઈ કણ.
હારું.
અરે એવું છે ભલા માણસ, મુએ હંકા થાય છે, એમાં શું યાર?
તમાર
ના ના યાર, એમ તો લઈને આવજો ને, એમ તો ઘર વાત જ છોડી મેલો.
એવું એમ ને?
અને જુઓ મહેમાન, અમાર ભાઈ ઘરે આજુબાજુ મળે, તમે જુએ
હા, હવે જોઈ કણ થઈને આયા.
એ તો અમે જોઈને આયા હોય, જોઈને
જોઈ ને?
હા હા,
આયા અમે.
એટલે ઘર આપણું છે.
અને આ ભે હચું હમણાં બિયાણી કે શું?
વિયા.
ના ના, બીજામાં થઈ રહી છે.
એ થઈ રહી એમ?
એક તો પાડો મારી ગયો.
એવું એમ?
હુએ.
પેલી આ બીજા તારા સાહેબ પેલી બાજુ પાડો મરી ગયો હતો.
એવું એમ ને?
હા.
એટલે આ દુવા આલે છે કે નહીં એમ?
ના ના, એટલે બીજા પાસે દુવા નથી હાલે.
દોત.
એવું એમ ને? વિયાવ થઈ રહી છે એમ ને? એટલે અમુક તો વિયાવ થઈ તો દુવા હાલતી હોય છે, એટલે પૂછું એમ.
રાખી યાર.
ઢોરા રાખે ને? હા, ઢોરા રાખે એમ તો.
એમ તો મારો
એમ તો બધું એ રોમા રાજ છે, તમારે છોડીને કોઈ તકલીફ નહીં પડે.
કેટલી હા.
હા,
આ તો તાકો માર ભી બેહુ હતી, પણ આમ વીસ મારી માર બાર જવા થયું ને મહિના જેવું એટલે.
તબેલો હતો, તબેલો એમ પણ તબેલો કાઢી નાખ્યો એની પેલા છે ને.
મોટો તબેલો હતો.
નહીં યાર, બીજું કોઈ નહીં, પણ આ છોકરો આવી રીતના ચમ કરે? બોલતો નહીં વગેરે ના તૂતલું બોલે યાર. અને ચક્કી બોધીને જો ગોડે જેવો લાગે મને યાર, વેમ પડે, બીજું કોઈ નહીં.
એટલે રેડી છે ભલા મોણા. હવે જુઓ, એક કામ કરો પોપટભાઈ, તમે બેહો, મારા મારા બધું ક્ષેત્રમાં જવાનું છે, બરોબર?
હા. ના ના, બેહો ભલે મોણો.
બેહા એના ઠેકાણે.
અલ્યા પણ મહેમાન ને અને ચા તો મેળાવો, ચા તો ભલા મોણા યાર.
એ ચા મિલજો.
એ બટી તું જા, અંતાર બેન કે ચા મેલો જો. હું મહેમાન આયા છે, જા.
ચા ના પીવો યાર, મારે મોડું થાય છે. આ તો ખાલી હગાની ભાલ મળી હતી કે એટલે ખાલી જોવા જ આવ્યો તમે.
એ ચાલે, તું તો પાણી લાગે, પાણી.
પણ ભલા મોણા, ચા પીધા વગર તો ના ચાલે યાર.
પાણી લોટો ભરલાય.
ઈ તો ફેર આવશો એટલે પીવો યાર, હાલમાં મોડું થાય છે.
અલ્યા ભયા, લે મન તો લે ભૂખ ને તને જબ્બર લાગી છે, પણ હજુ કોઈ મહેમાન આયા ચમ ને?
લે ભૂખને તરત તો શોખ લાગી, મને લાગી છે કોઈ મુએ કોઈ ખાઈ જ નહીં આવ્યો કોઈ. આપણે ખાવા જાહ તો મહેમાન નીકળી જાહે.
ઈ સાચી વાત, પણ એ ગુડોનો ચોકર છે, હજુ કોઈ નહીં નીકળ્યો. રાત બહાર આવ્યો કે શું મહેમાને?
તો હવે હું શું કરું? કોઈ મહેમાનને બાઠે થવું એ જઈને?
હારું જોજે પેલી મકા ઉભો થઈને મને તો કંટાળો આવે રો.
લે મને
ઊભો થઈને જો કે પ્રેમકા આ મહેમાને.
કોઈ દેખાતું નહીં હોય તો.
જ્યાં વોચ જ્યાં બટી વાંચવા દે આને.
હું હવે નંબર લઈ લઉં અને એ તો ફોન કરીશ ઘેર જઈને.
હા. હારું હેડો.
લાવ ફોન નંબર આલું. મારો નંબર આલો.
અને તમારે જાવ છે ચા પાણી કરવા પેલા ઘરે?
ના, હવે નહીં, મોડું થાય યાર મારે.
હે?
ઓય.
મારા ભાઈ નંબર લઈ લો.
એવું થશે એક ઓટો મારતા જાઓ.
હા યાર.
ચા પીવા નહીં લઉં.
હે?
હા, ખાલી ઓટો મારતા જાઓ.
હારું હેડો, વાંધો નહીં, પણ જઈને જાજો ખરી.
હાલો મારો નંબર.
આ રે નંબર લો.
એ હારો.
મિસકોલ માર દે, મિસકોલ એટલે અંદર મિસકોલ જતો રહે તો.
એ હા. હવે મિસ કોલ આવ્યો, મારો નંબર છે જો.
હારું.
એ હા.
ફોન આયો? હા, આયો.
ઘરમાં પડે ફોન.
ઘણો પડ્યો હે. હારો.
ચાર્જિંગ થાય રહ્યો.
હવે બેમાન હું તો જાઉં યાર.
હારું, તો મારે હેડવું છે, પેલા કઈ ભેગા થઈને મારે ઘેર જવું, મોડું થાય.
યા.
તમે તાર રોટલા ખાઈને જાજો યાર.
ના ના યાર, ના.
હવે ખાઈ જાજો ભાઈ.
ફોન ના કરજો, ઉભા રહો, ઉભા રહો.
ના ના,
ક્યાં કર જાવું તમારે?
મહેમાન,
મારે ઘેર જવાનું છે.
મહેમાન, એ મહેમાન, મહેમાન ખાઈ જાજો.
હાલ પીના હાલ તો જાતા નહીં, જાવ પોણી કરવા હો.
આ ચા પાણી કરીને જો.
ના ના, હવે હેડો.
તો ખોજે જાજો
રોલે
સારું, તને આવજો.
ખોજે.
આવજો.
હો, મોડું થાય યાર, શેતરનું કામ પડ્યું હોય.
એને કોમ હશે બધા તો જાતા છે એટલે વચ્ચે મકા જોતા જો એમ.
ઓટો માર્યો ખાલી આ તો.
આ મહેમાનને તમે તો ને ચાદરમાં બિહારવા ઉઘેડો તમે.
ના ના, નહીં બે, એ તો હું જતો રહીશ હો.
સાચવી
હા, મારે જાવ, હું એ જાઉં તો.
લે અભી આવજો.
સાચવી જાજો.
એ હારું.
ઘેર જઈને ફોન કરીશ.
લે અભી આવજો.
એ હારું હો.
આવો.
એ હારું હો, આવજો હો.
હાચવી
ઘેર જઈને ફોન કરીશ હો.
એ હા જો.
હાચવી જાજો.
હા જાજો.
એ હારું.
ભાઈ ઉભો થાય તાણ હવે ગુજરું લઈ લઉં. આપણે કોઈ મહેમાન નહીં બેહાય.
લઈ લે.
હવે મહેમાન, તમે એક કામ કરો, તમે ઓ થઈ અને સીતા પેલી કણે ટાળા છે, ટાળાથી તમે રસ્તે ચડી જાજો રા, એટલે ગોમન ને નીકળે છે, બરોબર?
હા, બોલો. હમ. એવું એમ?
હા, ચોકડી પર. અને માણસો હવે જાવ છે બાજુ ઘરે, હું એ ઘરે જઈ ખાઈને પછી નીકળું હવે.
હારું, તો મારે ઘેર જવું હોય, કોમ પડ્યું ખાસું યાર.
અને ખાવા બહુ થડો ઘરે.
ના ના, ખાવા નહીં, ખાવા ઘેર જઈને.
હે? એટલે આયા હોત તો સારું હતું યાર.
ના ના, તમે ઓટો મારજો કોક દાડો મકા.
હારું હેડો હો.
હો.
અને શું કીધું, ભૂલતા નહીં પાછું, હે? આગું હારું છે પાછું.
હારું હારું, એ તો ઘેર જઈને હું ફોન કરીશ.
હો, એ હારું હેડો.
એ હારું, હાલો.
લે ભયા, હવે આપણે એવું બે હે મેળ નહીં પડે એ કન તેનું વપડો બધુંય.
અલ્યા, લેવું છે?
હોય હેડ.
હેડતા ઊભો કર માર. લે, પેલા આવે રાખી લે.
હે મહેમાન આય.
હા સરિયત હા.